તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં ચેપ્ટર આઠમાં આજે ઉદાહરણ એક ચાલુ કરીશું. જો હવે ઉદાહરણ એક ચાલુ કરતાં પહેલાં તમે સૂત્ર મેં વીડિયો બનાવેલો છે એ જોયો ન હોય તો એકવાર જોઈ લેજો. એનો ઉપયોગ છે આપણે આ ઉદાહરણમાં કરવાના છીએ. સૌપ્રથમ ટેન ટેન એ માટે ચારની છેદ ચારના છેદમાં ત્રણ કિંમત આપી છે. એ પહેલાં આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવો પડશે અને એના પહેલાં આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ. અને અત્યારે તમને કોની વાત કરી છે? એ ખૂણા માટે વાત કરી છે, એ બી સી, અને એ ખૂણા માટે વાત કરી છે તો એ આ લઈ લઈએ, બરાબર. અને એની કિંમત આપી છે ચારના છેદમાં ત્રણ, એટલે કે સામેની બાજુ છેદમાં શું આવે? પાસેની બાજુ. સામેની બાજુ થશે આ એટલે ચાર, અને પાસેની બાજુ થશે એ બી એટલે એ આવશે ત્રણ. અને પછી આ બાજુ નથી તો એ પાછી મારે મેળવવી પડશે. તો આપણને ખબર જ છે પાયથાગોરસનો પ્રમેય, કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુ એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હવે એ બી બરાબર તમને કિંમત આપી છે એટલે કે ત્રણનો વર્ગ, બીસી બરાબર એ આપી છે ચારનો વર્ગ, ત્રણનો વર્ગ થશે નવ, ચારનો વર્ગ થશે સોળ, જવાબમાં મળશે આપણને પચીસ. આ તો વર્ગ બરાબર મેળવ્યું છે. હવે આપણને તો વર્ગ દૂર કરીએ તો સામે વર્ગમૂળ થઈ જશે અને એની કિંમત મળે આપણને એસી બરાબર પાંચ મળશે. હવે આ કિંમત છે એ કોના બરાબર મળી છે? આના બરાબર. તો હવે આપણે જોઈએ છે અન્ય ત્રિકોણમિતીય ગુણોત્તર કોના માટે? ખૂણા એ માટે ગોતવાના છે. તો સૌપ્રથમ અહીં લખીએ સાઇન એ. તો સાઇન એ એટલે શું થશે? ખબર જ છે, સામેની બાજુ ચાર છેદમાં કર્ણ આવે, કર્ણ છે પાંચ. હવે આવશે કોસ એ. કોસ માટે આવશે પાસેની બાજુ, પાસેની બાજુ આ ખૂણાની આ થશે એટલે ત્રણના છેદમાં આવશે કર્ણ, કર્ણ એટલે કે પાંચ. એની પછી આવશે ટેન એ. ટેન એ બરાબર શું આવશે? તો કે સામેની બાજુ આપણને આપેલું જ છે એ લખી શકીએ, સામેની બાજુ એ જ મળશે અને પાસેની બાજુ મળશે ત્રણ. પછી આવશે કોસેક એ. ખરેખર એ તો સાઇનનું ઊંધું છે, તમે લખી શકો પાંચના છેદમાં ચાર, સામે ન લખો તો અહીંથી લખી શકો પાંચના છેદમાં ચાર. એની પછી આવશે સેક એ. એ પણ કોનું ઊંધું છે? કોસનું ઊંધું છે, એટલે આપણે લખી શકીએ પાંચના છેદમાં ત્રણ. અને બાકી રહ્યું છે કોટ એ. એ કેટલું આવશે? કોટ એટલે આપણને ખબર છે ટેનનું ઊંધું છે, એ પણ લખી શકીએ ત્રણના છેદમાં ચાર. આ લખી લેજો. પછી હવે આપણે આગળના લેક્ચરમાં પ્રશ્ન ઉદાહરણ નંબર બે જોઈશું.